મમ્મીજી, તમે કામ હતું?
હા, કામ હતું. તે વહુરાણી અહીંયા રસોડામાં શું કામ કરી રહી છે અત્યારે?
કંઈ જ નહીં, આ શાક રોટલી બનાવું હતું ને તો તૈયારી કરતી હતી, બસ લોટ બાંધીને રાખ્યો છે, તમે હા પાડો ને એટલે બનાવવા માંડું.
તો તું મારા હા બોલવાની રાહ જોઈ રહી છે?
એવું નથી મમ્મીજી, મેં વિચાર્યું કે જમવાના સમયે ગરમ જ બનાવીએ ને તો બધા સાથે બેસીને જમી શકે, અને મને ખબર છે કે ગરમ રોટલી ઉતરતી હોય ને તો બે રોટલી વધારે ખાઈ શકીએ.
તો બહુ ઉત્તમ વિચાર છે તારા, એકદમ સારા વિચારો છે. પણ એક કામ કરને, આ વિચારોને સાઈડ ઉપર પડતા મૂકી અને હું તને જે ચીંધું એ બનાવી દઈશ.
પણ મમ્મીજી, બધી તૈયારી થઈ ગઈ છે, દાળ પલાળી નાખી છે, શાક સુધારીને ફ્રીજમાં મૂક્યું છે, આ લોટ બંધાઈ ગયો છે, ઇવન ચોખા પણ પલાળી નાખ્યા છે, તો હવે તો ચેન્જ નહીં થાય ને?
એ બધું ભલે ને કર્યું, હું તને ક્યાં ના પાડું છું કે એ બધું સાઈડ પર મૂકી દે, એ તો બનાવવાનું જ છે.
તો
પણ મને અત્યારે આ ઘઉંના લોટનો શીરો ખાવાનું મન થયું છે, તો એક કામ કર ને, આ બધું સાઈડ પર મૂકી પેલા શીરો બનાવી દે.
પણ મમ્મીજી, તમે જે ઘી ખાઓ છો ને એ તો પતી ગયું છે અને બીજું ઘી તમને ફાવશે નહીં, તો એક કામ કરો, હું સાંજે બજારમાં જઈશ, નવું ઘી લઈ આવીશ અને પછી બનાવી આપીશ.
સાચી વાત છે, એ પણ બહુ સારો વિચાર, મને બહુ જ ગમ્યું. પણ મીરા વહુ, આ જ્યારે માણસને જે વસ્તુ ખાવું હોય ત્યારે ન મળે તો એનો મતલબ શું? આ જીવતા હોય ને ખીચડી ખવડાવો ને તો પહોંચે. આ મરી ગયા પછી તમે કાગડાને કયો દર વર્ષે કે આવ કાગડા ખીર ખાઈ જા, આવ કાગડા ખીર ખાઈ જા. આ એવું જ થયું કે જ્યારે માણસની જે ખાવાની ઈચ્છા હોય એ વસ્તુ બનાવીને ખવડાવવું. હવે સાંજે તું બનાવવાનું કહે છે ઘી લઈ આવીને, તો સાંજે ઈચ્છા મરી પણ જાય.
એવું ન બોલો મમ્મીજી, જો આ મરવાની ને એ બધી વાતો મને ન ગમે. તમે સાસુ છો મારા, તમારી ઈચ્છાઓ પૂરી કરવી એ મારી ફરજ છે. આજનો દિવસ, આજે સાંજે ફાઇનલી શીરો બની જશે, પછી કાંઈ અને એવું હશે ને તો હું સાંજે 5 વાગે બનાવી આપીશ, એટલે રાતનું જમવાનું પણ ન બગડે અને તમારી ઈચ્છા પણ ન મરે.
મને એક સવાલનો જવાબ આપ મીરા, કે આ ઘરની વડીલ કોણ છે અત્યારે
શું? ઓફકોર્સ તમે.
અને ઘરની વહુ કોણ?
હું.
તો પછી આ ઘરની વહુ થઈને દીકરી બનવાની કોઈ કોશિશ નથી કરવાની, અને જેટલું કહું ને એટલું જ તારે ઘરમાં કરવાનું છે. શીરો બનાવવાનું કીધું છે તો બનાવી નાખ ને.
તમે આવી રીતે કેમ વાત કરો છો મમ્મીજી? એક શીરાની વાતમાં તમે આટલો ગુસ્સો શું કામ કરો છો મારા પર? તમારા મનમાં બીજું કંઈ ચાલે છે?
મારા મનમાં જે ચાલતું હોય ને એ તારે વિચારવાની કોઈ જરૂર નથી. મેં તો તને ખાલી એટલું કીધું છે કે મને શીરો બનાવીને તું આપ એટલે હું ખાઈ લઉં. બીજી કોઈ લપન છપન કરવાની થતી નથી.
મેં ક્યાં લપ્પન છપ્પન કરી છે? હું તો સાચું જ કહી રહી છું. જો તમે મારી સાથે આટલી બધી બહેસ ન કરો. મેં તો વિચાર્યું પણ નહોતું કે આટલી નાની બાબતમાં કોઈ આટલો ગુસ્સો પણ કરી શકે.
એટલે તું મારી સામે બોલીશ? મારા દીકરાએ પણ મારી સામે નથી બોલ્યું આજ દિન સુધી. હવે તું આ ઘરની વહુ થઈને મારી ઉપર વટ જઈને તું ઘરમાં કાર્ય કરીશ બધા?
બિલકુલ નહીં. મેં ક્યાં કહ્યું કે તમારી ઉપર વટ જવું છે મારે? અરે મારે તો બિલકુલ કોઈ વાતમાં પડવું જ નથી. તમે કયો એમ કરવા માટે હા હા તો રાખું છું, અને કોઈ વસ્તુ ન હોય તો ના ન પાડી શકું. તમે જ કહો છો કે મારી તબિયત બગડી જાય છે, એટલે તમારા માટે ક્યારેય સારું વિચારે તો પણ તમે ગુસ્સો કરો.
પણ જે શીરો બનાવવાની વાત આવી એમાં તબિયત બગડવાની ક્યાં આવી વાત?
કારણ કે બહારનું ઘી ખરાબ આવે છે, તમને ભાવતું નથી.
તું આવું બોલીને સાબિત શું કરવા માંગે છે?
એ જ
કે મારી કરતા તું સવાઈ છો?
ના, કે હું સાચી છું.
આ તારું સાચાપણું છે ને, આ તારા પિયર મૂકીને આવવાનું હતું. આ ખોટી સત્યવાદી મારી સામે થવાની જરૂર નથી.
ખોટા છો તમે, ખોટી વાતને લઈને બહેસ કરો છો. હવે મને એવું લાગે છે કે આ મુદ્દો શીરાનો હતો જ નહીં, આ મુદ્દો બીજો ક્યાંકથી ચાલુ થયો અને બીજે ક્યાંય જઈ રહ્યો છે. હું સાચી છું ને મમ્મીજી, કે મુદ્દો ખાલી શીરાનો નહોતો એમ?
જૈસે જિસકી સોચ, જેવું તારા સમજમાં આવ્યું, તારા વિચારમાં આવ્યું એવું તે બોલી લીધું. પણ મારે તો ફક્ત ને ફક્ત એક જ ટોપિક હતો કે શીરો બનાવીને મારે વહુ મને ખવડાવે. જો મને પણ બનાવતા આવડતો જ હતો, હું શું કામ બનાવું? કેમ કે આ ઘરમાં દીકરાની
પરમનન્ટ નોકરાણી આવી ગઈ છે એટલા માટે. બરાબર?
નોકરાણી તને કોને કહ્યું? પણ
જે તમારું વર્તન છે ને એના પરથી એવું જ લાગે છે કે તમે મને વહુ નહીં નોકરાણી ગણો છો. અને આટલા ઊંચા અવાજે બોલીને કંઈ સાબિત નહીં થાય મમ્મીજી. હું સાચી છું તો સાચી જ રહીશ.
તારું સાચું પણ તારી પહેલા મને ફટાફટ 10 મિનિટમાં શીરો બનાવીને પહોંચાડ સોફા ઉપર.
મીરા, હા, આટલી બધી વાર કેમ લગાડી આવવામાં?
કંઈ નહીં, જો ને હેતલ, અમારા સાસુનો સ્વભાવ કંઈ સમજાતો નથી મને. લગ્ન પહેલાં મને કેટલો પ્રેમ કરતા હતા, ગમે ત્યારે ફોન કરે ને તો એટલી મીઠી મીઠી વાતો કરે, મને એટલી સમજાવે, મારું ધ્યાન રાખે. અને હવે લગ્નના આટલા સમય પછી તો એકદમ ઓપોઝિટ થઈ ગયા છે. કોઈ પણ વાતમાં ઝઘડા સિવાય બીજી કોઈ વાત નથી.
વાહ, તને આજે ખબર પડી આટલા દિવસમાં?
તો શું ખબર છે આજે કેવો ઝઘડો કર્યો? કે મને શીરો ખાવો છે ને તો શીરો બનાવીને જ આવ.
મેં કહ્યું કે મમ્મીજી સાંજે બનાવી આપીશ, ઘી ખૂટી ગયું છે, વસ્તુ નથી ઘરમાં, તો પણ શું કહ્યું ખબર છે? કે 10 મિનિટમાં તારું કંઈ બગડી નહીં જાય. અરે 10 મિનિટ એટલે મહત્વની વાત છે. જમવાના સમયે જમવાનું બનાવું કે શીરો બનાવું?
સાચી વાત છે તારી. આ તારા સાસુ છે ને સ્વભાવના એવા જ છે. આ ઘણીવાર હું પણ બેસવા જાઉં ને તો મને પણ મસ્કા મારી મારીને કામ કરાવી દે, અને એવું બોલે એવું બોલે ને કે આપણે નો કામ કરવું હોય ને તો પણ એમ થાય કે લાવ ને કરી દઈએ. આ તારી સાસુનો સ્વભાવ છે ને બહુ જ ખરાબ સ્વભાવ છે.
તમને તો મસ્કા પણ મારતા હશે, મને તો ગુસ્સો જ કરે છે નકરો. આજે બજારમાં ગઈ હતી ને તો વસ્તુઓ લઈને આવીને જેવી બેઠી એવી પાછી બજારમાં મોકલી, અને એના હિસાબે તો મારે મોડું થઈ ગયું.
સાચું કહું ને તો આ તારી સાસુ જે કહે ને એ બધું ન કરવાનું હોય, ક્યારેક સામું કહી દેવાય તો એને ખબર પડે ને. આ તું સામે નહીં બોલે તો તારી સાસુ તારી માથે ચડીને રાસ લેશે.
એ તો લઈ જ છે, રાસ લેવામાં તો કંઈ બાકી મૂકતા જ નથી.
એ જ કહું છું ને, થોડું ઘણું સામે બોલતા શીખ, નકર.
હેતલબેન, સામે બોલીને કોઈ ફાયદો નથી. હું સમજુ છું કે હું વહુ છું એટલે મારે બે ચાર શબ્દો સાંભળવા પડે, પણ એ તો હદ હદ બહાર બોલે છે. ક્યારેક તો એમ થાય કે ખરેખર આ મારા સાસુ છે કે દુશ્મન છે,
તારા સાસુની તો આદત છે. હા, સોસાયટીમાં નીકળે ને તો પણ બધા કંટાળી ગયેલા છે એનાથી. ખબર નહીં આવો સ્વભાવ કેમ ગમતો હશે એને. એને એના મનથી વિચાર નહીં થતો હોય કે હું આજે કરું છું એ બહુ ખોટું કરી રહી છું.
કોને ખબર. હું તો થાકી ગઈ છું. આ લગ્નના આટલા જ સમયમાં એવું લાગવા લાગ્યું છે ને કે ખરેખર આ સાસુનો ત્રાસ કોને કહેવાય ને એ હવે ખબર પડે છે.
હમ
આ બિચારી દુનિયાની કેટલી સ્ત્રીઓ કહેતી હોય છે સાસુનો ત્રાસ, સાસુનો ત્રાસ, ત્યારે મને વિચાર આવતો હતો કે ખરેખર એવું થોડી હોય, એ પણ તો માણસ છે ને, એમના દિલમાં જગ્યા આમ થઈ જાય.
હમ
પણ હવે ખબર પડી કે આખી જિંદગી ઘસાઈ જઈએ ને તો પણ સાસુને પ્રેમ કરવો હોય ને તો જ કરે, બાકી ન કરે.
મનની મરજી હોય, પણ હું તને શું કહું છું, સાચું કહું ને તો તું બોલતા શીખી જા. આ તારા સાસુ કંઈક કામ સીંધે ને એટલે સીધી ના જ પાડી દેવાની, સોરી હમણાં મારાથી નહીં થાય, હું એક કામ પતાવીને બીજું કામ કરીશ. હા, તું એકારે બબ્બે બબ્બે કામ એના કરે છે ને તો એને પણ એમ થાય છે કે ના ના, આ હું જેટલું કહું છું ને એટલું મીરા વહુ કરે છે, અને એને ઉલટાનો બોલવાનો મોકો આપે છે તું.
કોને ખબર શું થવા બેઠું છે. ક્યારની વિચારી વિચારીને થાકી ગઈ. સાચું કહું ને તો આવતી પણ નહોતી. મને લાગ્યું કે ત્યાં જઈશ ને તો પણ ઝઘડો જ કરશે.
મને એમ થયું કે તું રસ્તામાં તને કોઈક મળી ગયું એટલે તું રોકાઈ ગઈ ત્યાં ને ત્યાં.
રસ્તામાં કોણ મળવાનું? હું તો કોઈની સાથે બોલતી પણ નથી. મારા સાસુનો સ્વભાવ એવો છે ને કે કોઈ સાથે વાત કરતા પણ ડર લાગે છે કે નહીં એને ગુસ્સે થયા તો.
તો એક કામ કરો ને, હા, જુદા થઈ જાઓ ને.
ના ના હેતલ, એવી વાત ન કર. મારા પતિને તો એની માં છે એટલે વાલા જ હોય ને. મા દીકરાને અલગ પાડીને હું પાપ કરવા નથી માંગતી. હું માનું છું કે એમનો સ્વભાવ ખરાબ છે, પણ મા દીકરાને અલગ કરીશ ને તો મને પાપ લાગશે.
હા, તું તારી સાસુનું આટલું બધું વિચારે છે, આ ક્યારેય તારી તારી સાસુએ તારું કંઈ વિચાર્યું છે?
માનું છું કે એ તમારું કંઈ વિચારતા જ નથી, પણ હવે શું થાય, આ એકવાર લગ્ન થઈ જાય ને એટલે આપણે તો બસ પોપટની જેમ પિંજરામાં પુરાઈ જઈએ. જેટલું કે એટલું બોલ્યા કરવાનું. માલિક એક મરચું ખવડાવે ને અને આખો દિવસ બોલાવ્યા કરે.
હા, પણ હું તને શું કહું છું, હા, મેં તને જે કીધું ને એકવાર ટ્રાય તો મારી જો, કંઈક થોડો ઘણો પણ સુધારો આવે તો તારા માટે ફાયદો છે ને. ના આવે તો બીજી વાર ટ્રાય નહીં મારતી.
જોઈએ છીએ, વિચારતો છું કે આદિત્ય સાથે એકવાર વાત કરી જોઉં, કદાચ એમની પાસે મારી કોઈ વાતનું નિવારણ હોય.
આદિભાઈ તારી વાત માને છે?
અત્યાર સુધી કંઈ કહ્યું જ નથી તો શું ખબર. અત્યાર સુધી તો બધી જ બરાબર નોર્મલ લાઈફ ચાલતી હતી, પણ ધીમે ધીમે જે આ સ્વભાવ બદલાય છે ને સાસુમાનો, હવે લાગે છે કે પતિદેવની પરીક્ષા પણ લેવી જ પડશે.
લઈ લે અને પછી મને જણાવ કે શું થયું શું નહીં. ચાલ આપણે જઈએ શોપિંગ કરવા.
મીરા,
હા મમ્મીજી.
થેલી મૂકો નીચે અને બેસો મારી પાસે. હવે મને એ વાત જણાવો કે તમે આ તમારા પગલા બહાર ક્યાં માંડ્યા હતા?
વસ્તુઓ લેવા ગઈ હતી. ઘરમાં જે ખૂટતું હોય એ બધું લાવવું પડે ને, તો જ રાતની રસોઈ થશે.
બરાબર છે, લાવવું પડે કે ઘરમાં કઈ વસ્તુ ખૂટતી હોય તો લાવવી પડે. પણ આ વસ્તુ લેવા ગયા એ કોને પૂછીને ગયા હતા?
કોઈને પૂછીને નહોતી ગઈ.
તો પછી આ ઘરમાં હું છું ને,
મમ્મીજી,
તો તારો હક બને છે કે મને પૂછીને ઘરની બહાર પગ મૂકવો.
તમે કેમ એક જ વાતની લપ કર્યા કરો છો મમ્મીજી? શું થઈ ગયું? વસ્તુઓ લેવા માટે ગઈ હતી, ફરવા માટે નહીં.
ફરવા જાય કે વસ્તુ લેવા જાય કે તારી બેનપણી પાસે બાજુમાં બેસવા જાય તો પણ મને પૂછીને જવાનું.
ભલે, બીજું કઈ?
બીજું શું? અને તને ફોન કરતી હતી, ફોન ઉપાડતી કેમ નહોતી?
કારણ કે ફોન ઘરે પડ્યો હતો, બજારમાં મારે ફોન કોઈને દેખાડવાનો નહોતો.
અચ્છા, તો તારે ફોન ન દેખાડવા માટે તો તું ઘરમાં ફોન મૂકીને ગઈ હતી. મારે કઈ વસ્તુ મંગાવી હોય તો?
તો તમારા દીકરા હજી આવ્યા નથી ને, એને ફોન કરી દો, એ આવશે એટલે લેતા આવશે.
જો મીરાબો, પહેલી અને છેલ્લી વાર તમને કહી દઉં છું કે આ ઘરમાં ક્યારેય ઘરની વસ્તુ લેવા પુરુષ ગયા નથી. હવે એ નીતિ નિયમ વર્ષોથી આપણા ઘરમાં ચાલ્યો આવે છે. હવે તમે અહીંયા નવા આવ્યા છો તો તમને તો મારે જાણ કરવી જ પડે. એટલા માટે હવે પછી કોઈ પણ વસ્તુ બાબતે તમે પુરુષનું નામ લીધું ઘરમાં એટલે મજા નહીં આવે. કેમ કે ઘરની નાની નાની વસ્તુ સ્ત્રીઓ જ લેવા જાય છે. શાકભાજી લાવવાનું હતું તો મારે મારા આદિત્યને ફોન કરીને કહેવાનું કે બેટા તું સાંજ માટે શાક લેતો આવજે, આ તારી ઘરવાળી મારો ફોન નથી ઉચકતી, એવું કહેવાનું.
મમ્મીજી, તમે નાની અમથી વાતને ક્યાંથી ક્યાં લઈ જાઓ છો? કહ્યું ને કે લેતા આવશે. અરે હું ફોન કરી દઉં છું એમને. શું મંગાવવું છે કયો મને.
પણ મારે આદિત્ય પાસે નથી મંગાવવાનું. જે વસ્તુ તારી પાસે મંગાવવાની હતી ને એ તારે જ લેવા જવી પડશે.
હા ઠીક છે, હું લેવા જાઉં છું, પણ ઘરના કામમાં મોડું થઈ જશે, ચાલશે ને?
મીરા, ઘરના કામમાં મોડું થવું પણ ન જોઈએ, વસ્તુ પણ તારે લાવવાની છે. હવે તારે વિચારવાનું છે કે તારે કેવી રીતના સમય એડજસ્ટમેન્ટ કરવો.
મમ્મી, માણસ છું, ઢોર નથી. હું પણ થાકી જાઉં છું. આખો દિવસ તમે ઢોરની જેમ અહીંયા ઢસેડા તો કરાવ્યા રાખો છો.
તો પછી તારી ફરજમાં આવે છે કે મને કીધા વગરની ગઈ જ નથી, છતાં પણ તારો મોબાઈલ તું ઘરે મૂકીને ગઈ. જો સાથે મોબાઈલ લઈને ગઈ હોત ને તો મારે જે વસ્તુ લાવવાની હતી શાકભાજી એ તું લઈને આવી હોત.
તમારે શાકભાજીથી શું લેવા દેવા છે? ઘરની રસોઈ તો હું બનાવું છું બે ટાઈમ. આજનો દિવસ તમારે એડજસ્ટમેન્ટ કરવાનો હતું એ પણ ના કરી શક્યા તમે?
ના રે ના, જિંદગી જીવવાની હોય ને તો એડજસ્ટમેન્ટ કરતા શીખવાનું જ ન હોય. જે થવું જોઈએ જે સમયે થવું જ જોઈએ, નહીં તો મેળ ન આવે.
અચ્છા મમ્મીજી, આ તમારા સાસુ પણ તમારા જેવા જ હતા?
હે, તારે કોઈ વાત જાણવાની જરૂર નથી કે મારા સાસુ કેવા હતા.
કેમ? ખબર તો પડવી જોઈએ ને કે તમને કેમ રાખતા હતા. તમારા સ્વભાવ પરથી તો લાગે છે કે તમને પણ બસ આમ જ હેરાન કર્યા હશે, એટલે એ બદલો તમે હવે વાળો છો.
મીરા બહુ, હા તમારે કોઈ વાતના ઊંડાણમાં ઉતરવાની જરૂર નથી. આ જેટલું કહેવામાં આવે, જેટલું બોલું એ બધામાં અમલ કરવાનો છે, બીજી કોઈ લપમાં પડવાનું નથી થતું તમારે. એટલે ભલે તમે થાકી ગયા હોય પણ તમે મોબાઈલ અહીંયા મૂકીને ગયા એટલે એની સજા એ જ છે કે તમારે જાતે જ વસ્તુ લેવા જવાની છે.
હદ છે મમ્મીજી, તમારા જેવો સ્વભાવ તો મેં ક્યાંય નથી જોયો. મને એમ હતું કે તમે મને સમજશો, પણ ઠીક છે, જે લાવવું હોય ને એ કહી દો મને.
હવે મોબાઈલ લઈને જા અને તું આ શાકભાજીવાળા પાસે પહોંચે ને એટલે મને કહેજે કે શું શાકભાજી છે, પછી કહીશ.
લોકો કેવા છે ને દુનિયામાં,
લોકો તો એવા જ હોય ને, બધા સરખા થોડી હોય.
તો પોતાના ફોનની કવરની આટલી ચિંતા છે કે 10 વખત દિવસમાં સાફ કરે છે, પણ પત્ની ક્યાં છે, શું કરે છે, કેવી રીતે હાલતમાં છે એ નહીં જોવે. કારણ કે આ ફોન તો લાખ રૂપિયાનો આવ્યો ને, એટલે એના કવરનું ધ્યાન રાખવું પડે. લગ્નનો ખર્ચો ભૂલી જવાનો.
પત્ની બાજુમાં જ બેઠી છે અને સ્વસ્થ હોય એવું લાગી રહી છે. હાલત તો સારા છે, પણ બોલી થોડીક મતલબમાં ઊંચા અવાજે બોલી રહી છે.
મૂંગી લઈ આવી હતી ને, બોલો તો જ નહીં. ગમે એટલા અત્યાચાર કરે તો પણ તમારા ફોનના કવરની જેમ સાઈડમાં પડી રહેત.
સોરી, પૂછતા ભૂલી ગયો હોઈશ. કઈ જવાનું હતું આજે આપણે?
તો પછી તે મને કંઈ કીધું હતું લાવવા માટે? વસ્તુ મગાવી હતી મારી પાસે ને હું ભૂલી ગયો હોય?
બિલકુલ નહીં.
તો શું થયું છે કે તું મારી સાથે આવી રીતે વાત કરે છે?
મમ્મીજી, આ વાતનો મેઇન મુદ્દો મમ્મીજી છે. આ લગ્ન પહેલા જ્યારે ફોન કરતા હતા ને તો કેટલા પ્રેમથી બોલતા હતા મારી સાથે, વહુ બેટા, વહુ બેટા તે, તું તો મારી દીકરી છે, તું તો મારી ઘરની લક્ષ્મી છે. હવે જે લક્ષ્મીને રોજ લાતો મારવામાં આવે છે ને એ સહન નથી થતી.
શરૂઆત એવી જ હોય કે સાસુ વહુ હોય તો શરૂઆતમાં એ લોકો સારી સારી જ વાતો કરે કે કેમ છો બેટા, શું ચાલે, મજામાં, આ તે, આવો હમણાં આંટો મારવા, આ તે, એવું બધું. પછી સાથે રહેવા લાગે એટલે એને એ વસ્તુ જ થતી હોય, પણ શબ્દો અલગ હોય. ક્યાં હતી, શું કામ હતી, કેમ વાર લાગી, મતલબમાં પૂછપરછ પહેલાં પણ થતી હતી, એના શબ્દો અલગ હતા અને અત્યારે જે પૂછપરછ થાય છે એના શબ્દો અલગ છે.
વેય બદલી ગયો છે પૂછવાનો.
હા, બાકી પ્રેમ એવો ને એવો જ છે.
તમારો ફોન જૂનો થઈ ગયો છે તો તમે એને ફેંકી દેશો?
બિલકુલ નહીં.
તો પછી તો એ ફોન હોય ને જો એને સેમ સિચ્યુએશનમાં હરરોજ રાખવામાં આવતો હોય, કારણ કે લાખ રૂપિયા ભરીને લીધો હોય એટલે, તો હું તો માણસ છું, મને પણ સેમ સિચ્યુએશનમાં રાખવી પડે ને. આ એક ટાઈમ ગોળ ને એક ટાઈમ ખોળ તો ન ચાલે ને.
સામેવાળા પક્ષ તરફથી તમને જો જે અપેક્ષા હોય પૂરી ન થતી હોય તો આપણે પણ સામેવાળા પક્ષને કંઈ ને કંઈ દુઃખ પહોંચાડતા હોય ત્યારે.
આદિ, ભાષણ નથી જોતું, માઇન્ડ એકદમ ખરાબ છે મારું અત્યારે, તો એવી વાત કરો કે જે મારા મગજમાં ઉતરે.
તો સીધી જ વાત કરી દઉં કે સાસુઓના ઝઘડામાં હું નથી પડવા માંગતો, સોરી.
તો કંઈ વાંધો નહીં, મને પણ ક્યાં શોખ છે આ ઘરમાં રહીને તમારા મમ્મી સાથે ઝઘડો કરું, એના કરતાં હું પણ મારા બાના ઘરે જતી રહું. મારું મગજ ફ્રેશ થઈ જશે, મને એવું લાગશે કે હવે મારે પાછું જવું છે તો હું કોલ કરીશ, આવીને લઈ જજો.
લગ્નને હજી બહુ બધો સમય નથી થઈ ગયો કે.
એટલે જ કહું છું કે લગ્નના આટલા ટૂંક સમયમાં જો મમ્મીજી આવું વર્તન કરવા લાગ્યા હોય તો આગળ શું થશે કોને ખબર.
કંઈ નહીં થાય, સમાધાન કરી લો. એ જે ઈચ્છે છે એવું તું કરીને આપ, એમને જે જોતું હોય એ વસ્તુઓ લઈને આપ, એટલે એમનું બોલવાનું બંધ ને તારે સાંભળવાનું બંધ.
સરસ, સારું નિવારણ આપ્યું છે મારી વાતનું, પણ મને એવો કોઈ રસ નથી કે હું સમાધાન કરવા માટે જાઉં. મેં વિચાર્યું છે કે હું મારા મમ્મીના ઘરે જઈશ એટલે જઈશ.
હા, તમે નક્કી જ કરી લીધું છે તો પછી મને પૂછવાનો કંઈ મતલબ જ નથી બનતો. તમે જઈ શકો છો. અને રહી વાત તો કદાચ મમ્મીને ત્યાંથી આંટો મારીને પાછા આવશો તો ફરી પાછું કંઈ ચેન્જ થઈ જશે.
મમ્મી સાથેનું વર્તન?
ન થાય તો કંઈ નહીં. અરે, મારું મગજ તો થોડા દિવસ ફ્રેશ રહેશે ને. હું માણસ છું આદિત્ય, ઢોર નથી.
એવું શું કરે છે મમ્મી તારી સાથે?
ઝઘડો કરે છે હરેક વાતમાં, હરેક નાના નાના મુદ્દાને મોટો બનાવે છે અને પછી એ વાતને લઈને આખો દિવસ ઝઘડો કરવાનો. જો, હું માનું છું કે તમારા મમ્મી છે એટલે તમને એનો દોષ ક્યારેય ન દેખાય, પણ હું પણ તો પત્ની છું ને. ક્યારેક વિચારો, ક્યારેક વાતમાં ઊંડા ઉતરશો તો ખબર પડશે ને.
સમજી શકું છું, પણ હવે મેં તને પહેલાં જ કહ્યું કે હું, અચ્છા, તું એટલા માટે મને આ વાત કરે છે કે હું જાઉં મમ્મી પાસે અને મમ્મીને સમજાવું. વાહ, ખરું કહેવાય. હવે તારાથી જ તમારી વાતનું સોલ્યુશન તમે લોકો નથી લાવી શકતા તો હું શું કરવાનો? અને હું શું કામ જાઉં મમ્મી પાસે? મમ્મીને એમ કહું કે તમે આવું શું કામ કરો છો મીરા સાથે?
ના ના, તમે થોડા પૂછી શકો મમ્મીને એવું? બિલકુલ નહીં, પૂછતા જ નહીં મમ્મીને કાંઈ. હું તો કહું છું કે તમે છે ને મને પણ મૂકી જ દો. એટલે મારો મતલબ છે કે લડવા દો અમારી રીતે. ક્યારેક પછી મારી જીભ ખુલી જશે અને મોઢામાંથી કંઈ નીકળી જાય તો કહેવા ના આવતા.
કેવું બોલે છે તું?
કારણ કે મારી જીભ પર કંટ્રોલ નથી. એકવાર જો મેં બોલવાનું ચાલુ કર્યું તો એનો કોઈ એન્ડ ક્યાં જઈને ઊભો રહેશે એ મને ખબર નથી.
પ્લીઝ, એવું કંઈ ન કરતી.
તો પ્લીઝ તમે પણ મારી વાતમાં ધ્યાન આપો.
હું મમ્મી સાથે વાત કરી લઈશ,
ક્યારે?
સમજાવી દઈશ.
ગુડ. આજ સાંભળું તું, હું મારા મમ્મીના ઘરે જાઉં છું, મૂડ ફ્રેશ થઈ જશે એટલે પાછી આવી જઈશ. સમય નથી આપતી કે આજ જ પાછી આવીશ, કાલ આવીશ, પરમ દિવસે આવીશ. આવી જઈશ, ત્યાં સુધીમાં તમે વાત કરી લેજો.
ઠીક છે.